નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Saurashtra Dhara ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. બગસરા શહેરમાં મહંમદ પયગંબર સાહેબના જન્મદિવસ નિમિત્તે મુસ્લિમ બિરાદરોએ વિવિધ વિસ્તારમાં જુલુસ કાઢવામાં આવ્યું. પોલીસ દ્વારા ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો. અમરેલીના બગસરા શહેરમાં મહંમદ પયગંબર સાહેબના જન્મદિવસે મુસ્લિમ બિરાદરોએ ઉત્સાહભેર વિવિધ વિસ્તારમાં જુલુસ કાઢવામાં આવ્યું. આ જુલુસ શહેરના હાર્દસમા ગોંડલિયા ચોક, કુકાવ નાકા, નદીપરા મેઇન બજાર સહિતના રાજમાર્ગો પર નીકળતા લોકોમાં ભારે ઉત્સાહ જોવા મળ્યો. ઠેર ઠેર ઠંડા પીણા, આઈસ્ક્રીમ, નાસ્તાનું આયોજન કરાયું. મોહમ્મદ પૈગંબર સાહેબના જન્મદિવસની ઉજવણીના અનુસંધાને કાયદો વ્યવસ્થાના ભાગરૂપે બગસરા પોલીસ સ્ટેશનના પીઆઈ સાલુંકે સાહેબ તેમજ પીએસઆઈ ગઢવી સાહેબ અને ડાંગર મેડમ સહિત પોલીસ સ્ટાફ દ્વારા પૂરતો બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો. મહંમદ પૈગંબર સાહેબના જન્મદિવસ શાંતિમય માહોલ વચ્ચે હિન્દુ મુસ્લિમ સમાજના આગેવાનોની ઉપસ્થિતિમાં એકબીજાના ભાઈચારા સાથે ઉજવણી કરવામાં આવેલ. રિપોર્ટર અશોક મણવર, Saurashtra Dhara ન્યૂઝ, અમરેલી.
જમાલ સરવૈયા, મુસ્લિમ અગ્રણી. આજરોજ બગસરામાં જશ્ને ઈદે મિલાદુન નબી, પ્યારે આકા સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમના જન્મદિવસ હોય, બગસરાની ધરતી ઉપર આજે હજારોની સંખ્યામાં વિશાળ જુલુસ નીકળ્યું છે. આ જુલુસ જુમ્મા મસ્જિદ શરૂ થઈ અને ઘાંચી જમાતખાને ગામમાં વિવિધ માર્ગો ઉપર અત્યારે ફરી રહ્યું છે. ત્યાંથી છેલ્લે ઘાંચી જમાતખાને આ પૂરું થાય તેમાં બગસરાની નામી અનામી કમિટીએ ઠેક ઠેકાણે ઠંડા પીણાના પ્રોગ્રામ, શરબતના પ્રોગ્રામ, નબી સાહેબની યાદમાં કેક કાપીને એવા કેકના પ્રોગ્રામ, ખાણીપીણીના પ્રોગ્રામ કરી આ પ્રોગ્રામ શાનો શોકતથી ઉજવી રહ્યા છે. બગસરામાં આ કોમી એકતાનું પ્રતીક ભાઈચારા તરીકે હંધાઈ હેક ભેગા મળી અને આ ઉત્સવ ઉજવી રહ્યા છે. કોમી એકતા જિંદાબાદ, આકા નબી સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમ જિંદાબાદ. જમાલ પીરા, જય હિન્દ, જય ભારત.